શિક્ષક શિક્ષક જ આ ગુજરાતનું અને ભારતનું ભાવિ નક્કી કરે છે, પણ અમારું ખુદ ભાવિ નક્કી નથી તો અમે કેવી રીતે આ ભાવિ નક્કી કરી શકીએ? કેમ કે આજે અમારે રોડ પર વારંવાર રજૂઆત કરવા આવવું પડે છે.
તો જે શસ્ત્ર છે કે જે આખી દુનિયાને બદલી શકે છે, અને એ જે બદલી શકનાર જે શિક્ષક છે ને એને જ રસ્તાની ઉપર ઉતરવું પડે છે. એટલે આ સ્થિતિને તો મારે શું નામ આપવું મને એ જ સમજાતું નથી.
પાયાના શિક્ષકો નિવૃત્ત થયા છે અને એની જગ્યાએ કરારથી શિક્ષકો ભરવામાં આવે. જો કરાર એટલે અગિયાર મહિનાનો કરાર, હવે એ શિક્ષકોનું ભવિષ્ય શું કહી શકાય? કોઈ એમને કશું નથી મળતું આજે કા.
અમારી સતત એવી માંગ રહી છે કે સત્વરે રાઉન્ડ પાડવામાં આવે અને એમાં જગ્યા વધારો આપવામાં આવે, કેમ કે હજુ પણ ઘણી જગ્યાઓ ખાલી છે. રિપીટેશનના નામે અને સરકારે જે આ ભરતી કરી છે એમાં અનેક પ્રકારની જગ્યાઓ એમને ખાલી રાખી છે. કેમ ખાલી રાખી છે એ એમને ખુદ ખબર નથી.
તો એ લોકો જ્ઞાન સહાયકથી ભરવા માગે છે. સાથે અમે ઊંચા મેરિટવાળા ઉમેદવાર, ધારો કે એકસો ચાલીસ પિસ્તાલીસ માર્કવાળા, એકસો વીસ માર્ક પાસિંગ હોય, છતાં અમે ઊંચા મેરિટવાળા ઉમેદવાર છીએ, છતાં અમને લેવામાં નથી આવતા.
અને અત્યારે પણ આ જે સર છે એટલું ગુસ્સામાં અમારી જોડે વાત કરી. જ્ઞાન લાઈવવાળા જે સાહેબ હતા એ લોકોને પણ ખખડાવી દીધા, આખા ઉમેદવારોને ખખડાવ્યા. એ અમારી કોઈ રજૂઆત જ નથી સાંભળી.
અને આજે બે વર્ષ જેટલા જેટલો સમયગાળો થઈ ગયો છે, કેટલાય ઉમેદવારો ઉંમરનો બાદના કારણે ભરતીમાંથી આઉટ થઈ ગયા છે, છતાંય આ સરકારના પેટનું પાણી હલતું નથી.
મુકેશ સરને મળવા ગયા હતા તો એમણે કીધું કે તમે સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા રમો, અમને કશો વાંધો નથી, અમને કોઈ જ ફરક પડવાનો નથી, તમારે જે કરવું એ કરી લો.
જગ્યાઓ ખાલી રહી છે, કેટલાય શિક્ષકોને બે શાળાઓ ફાળવવામાં આવી છે અને જગ્યાઓ ખાલી રહેવા પામે છતાં પણ એનો કોઈ નિર્ણય આવતો નથી.
જોઈએ, સરકાર નિષ્ક્રિય છે તો તમે હવે તમારે પણ રહેવાનો અધિકાર નથી, તમારે પણ સરકાર કરાર આધારિત જ હોવી જોઈએ. જો શિક્ષક કરાર આધારિત હોય તો પછી હવે પછી સરકાર પણ
ગુજરાતમાં કચ્છ હોય, દાહોદ હોય, તો એ જિલ્લામાં શિક્ષકો નથી, અને તમે જ તે જ્ઞાન સહાયકમાં આટલી બધી જગ્યા ભરો છો, દસ દસ વીસ વીસ હજાર, તો એ જગ્યા ખાલી છે.
વૈકલ્પિક વ્યવસ્થાના રૂપે.
હા, જગ્યાઓ ખાલી છે, તો તમે કાયમી શિક્ષક કેમ નથી લેતા?
પણ આ જે છે એ જાડી ચામડીના અધિકારીઓ, એ બુઠ્ઠા શિક્ષણ મંત્રી હોય કે મંત્રીઓ, એમને ઊઠા ભણાવે છે અને આ ભરતીનું ભડકું કરી નાખ્યું છે.
ધારાસભ્ય, સાંસદો બધાની એક્ઝામ એક્ઝામો સેટ કરો અને અમે સેટ કરીએ. તમારામાં દમ નથી તો અમે સેટ કરશું એક્ઝામો, પછી તમે પાસ ક્વોલિફાય થાવ છો એ અમે ચેક કરશું, બરાબર? અને બીજું કે એમની કેમેરાની સામે પેપર લખે, અમે જો લાયક નથી તો તમે કેટલા લાયક છે એ સાબિત થાય. હવે પછી નેતાઓની જ એક્ઝામો કરો ભાઈ, તમે લોકો સરકાર ચાલો, અભણ સરકાર નહીં ચાલે ગુજરાતમાં, નહીં ચાલે એટલે નહીં ચાલે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગાંધીનગરમાં શિક્ષકો છેલ્લા કેટલાય સમયથી આંદોલન કરી રહ્યા છે. મુદ્દા બદલાઈ રહ્યા છે, જે ભરતી છે એ અલગ અલગ હોય છે, પણ પ્રશ્નો ત્યાંના ત્યાં છે. શિક્ષકોએ ગાંધીનગર આવવું પડે, ગાંધીનગરમાં રસ્તાઓ પર બેસવું પડે અને આંદોલન કરવું પડે એ બહુ સામાન્ય થઈ ગયું છે. રોજ એક અલગ મુદ્દો, રોજ શિક્ષણ મંત્રીને રજૂઆત, અને છતાં કોઈ ન સાંભળે, ક્યારેય ન સાંભળે, અને પછી અંતે આંદોલન પર બેસવું પડે, એના સિવાય કોઈ ઓપ્શન બચતો નથી. ફરી એકવાર ગાંધીનગરમાં શિક્ષકો બધા જ ભેગા થયા છે. મારી પાછળ જેટલા પણ લોકો છે એ બધા અત્યારે વિદ્યા સમીક્ષા કેન્દ્રએ ભેગા થયા છે. બહુ જ બધી રજૂઆતો કર્યા છતાં પણ કોઈ સાંભળતું નથી. જમાવટમાં બહુ જ બધી વાર રજૂઆત કરવા પણ આવ્યા છે લોકો, એ લોકો સાથે વાત કરવી છે. શું નામ છે આપનું?
મારું નામ વિજયસિંહ પરમાર છે અને હું ટાટ પાસ ઉમેદવાર છું. અમારી સતત એવી માંગ રહી છે કે સત્વરે રાઉન્ડ પાડવામાં આવે અને એમાં જગ્યા વધારો આપવામાં આવે, કેમ કે હજુ પણ ઘણી જગ્યાઓ ખાલી છે રિપીટેશનના નામે, અને સરકારે જે આ ભરતી કરી છે એમાં અનેક પ્રકારની જગ્યાઓ એમને ખાલી રાખી છે. કેમ ખાલી રાખી છે એ એમને ખુદ ખબર નથી, કારણ કે વારંવાર આવી રજૂઆત છતાં પણ એવું કહે છે કે મીડિયામાં તમે ગમે તે કહેશો, ગમે તે રમશો, અમને કોઈ ફરક પડતો નથી. આટલા ઉમેદવારો, એમ કહેવાય કે ગુજરાતનો જે શિક્ષક સમાજ છે આજે રોડ પર આવી ગયો છે, એનું કારણ શું? કારણ કે ભરતી કરી છે ખરી, પરંતુ રિપીટેશન છે, જગ્યાઓ ખાલી રહી છે, કેટલાય શિક્ષકોને બે શાળાઓ ફાળવવામાં આવી છે અને જગ્યાઓ ખાલી રહેવા પામે છતાં પણ એનો કોઈ નિર્ણય આવતો નથી. અને સાથે સાથે જે એકત્રીસ પાંચની સ્થિતિએ જે જગ્યાઓ ખાલી રહેવા પામી છે એની પણ અમારી માંગ છે કે એને ઉમેરવામાં આવે અને એમને સત્વરે ન્યાય મળે, સત્વરે ભરતી આ લોકો શરૂ કરે અને રાઉન્ડ આપે, સાથે જગ્યા વધારો પણ આપે.
ક્યારે પરીક્ષા આપી હતી તમે ટેટ ટાટની?
અમે બે હજાર ત્રેવીસમાં આ પરીક્ષા આપી હતી એમ, અને આજે બે વર્ષ જેટલા જેટલો સમયગાળો થઈ ગયો છે, કેટલાય ઉમેદવારો ઉંમરનો બાદના કારણે એ ભરતીમાંથી આઉટ થઈ ગયા છે, છતાંય આ સરકારના પેટનું પાણી હલતું નથી.
હમ
આ અધિકારીઓ આજે સમિતિમાં જે લોકો બેઠા છે એમના પણ પેટનું પાણી નથી હલતું, કેમ કે એવી વાતો કરવામાં આવે છે કે શિક્ષક શિક્ષક જ આ ગુજરાતનું અને ભારતનું ભાવિ નક્કી કરે છે, પણ અમારું ખુદ ભાવિ નક્કી નથી તો અમે કેવી રીતે આ ભાવિ નક્કી કરી શકીએ? કેમ કે આજે અમારે રોડ પર વારંવાર રજૂઆત કરવા આવવું પડે છે અને અમારી જે દયનીય સ્થિતિ છે એના માટે માત્ર ને માત્ર આ અધિકારીઓ અને આ જે ગુજરાત સરકાર એ જવાબદાર છે એમ.
હમ ગાંધીનગરમાં વહેલી સવારથી તમે બધા જ ભેગા થયા છો. અહીંયા તમે આવેદન પણ આપવા માટે આવ્યા હતા. બહુ જ બધી જગ્યાએ શિક્ષણ મંત્રીથી લઈને બધાને આવેદનો આપ્યા, પણ કોઈ સાંભળતું નથી.
ના, બિલકુલ કોઈ સાંભળતું નથી. અમે ક્યારના બી આવ્યા છીએ, સવારના આવ્યા છીએ.
હમ કેટલા લોકો આજે આવ્યા છો?
બસો અઢીસો ત્રણસો જેટલા છે.
અઢીસો ત્રણસો. અને કેટલા સમયથી આ મુદ્દો ચાલી રહ્યો છે અને ક્યાં ક્યાં તમે આવેદનો આપ્યા છે બધાને?
એ
આ ફાઇલ બતાવો.
તમે જોઈ શકો છો કે આ અમે લગભગ છ મહિનાથી આ વારંવાર રજૂઆતો થાય છે. આ ફાઇલ છે મારી પાસે, અનેક પ્રકારના આવેદનો છે, સમિતિના અધ્યક્ષ છે, આપણા મંત્રીશ્રી છે, પછી શિક્ષણ મંત્રી છે, એ બધાને આપી ચૂક્યા છે, પણ અમને એમ કહેવાય ને કે સત્વરે ન્યાય જ નથી મળતો. ક્યારના અમે ન્યાયની રાહ જોઈને બેઠા છે. આજે સવારના અમે એ લોકો લાગેલા છે અને વારંવાર રજૂઆત કરવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ અમારી કોઈ પણ રજૂઆત સાંભળવામાં નથી આવી આજે એમ.
હમ આપનું શું નામ છે અને ક્યાંથી આવ્યા છો ભૂમિબેન?
ભૂમિ પ્રકાશભાઈ શ્રીમાળી, ગાંધીનગરથી.
ગાંધીનગરથી છો. અચ્છા, સતત TET TAT પાસ ઉમેદવારોએ રસ્તા પર કેમ આવવું પડે? પહેલાં પરીક્ષામાં કંઈ ગોટાળા થાય તો આંદોલન કરવાનું, પરીક્ષા આપ્યા પછી પાસ થઈ ગયા તો નોકરી માટે આંદોલન કરવાનું, ભરતી બહાર ન પડે તો આંદોલન કરવાનું, ભરતી બહાર પડ્યા પછી જો નોકરીનો સમય ન આપવામાં આવે તો આંદોલન, બધી જ વાતમાં આંદોલન કેમ કરવા પડે?
શિક્ષણ વિશે એવું કહેવાય છે કે education is the most powerful weapon which can change this world. તો જે શસ્ત્ર છે કે જે આખી દુનિયાને બદલી શકે છે અને એ જે બદલી શકનાર જે શિક્ષક છે ને, એને જ રસ્તાની ઉપર ઉતરવું પડે છે. એટલે આ સ્થિતિને તો મારે શું નામ આપવું મને એ જ સમજાતું નથી કે પછી આ લોકોને કયું બિરુદ આપવું, કે લોર્ડ મેકોલે કહેવા કે શું કહેવું, મને સમજાતું જ નથી કે આ લોકોએ શિક્ષણની જે હાલત કરી છે ને એનું મને સમજાતું જ નથી કે આ લોકોને શું કહેવું જોઈએ.
હમ હમ હમ
મારી તો બસ એટલી જ અરજી છે, વિનંતી છે, જે ગણો એ, કે બસ અમને સેકન્ડ રાઉન્ડ આપી દો અને બસ જેટલી પણ જગ્યા બાકી છે એટલી પૂરી કરો.
હમ કેટલી ખાલી પડેલી જગ્યાઓ છે, કેટલી તમારી માંગ છે?
પાંત્રીસો પાંત્રીસો પ્લસ પાંત્રીસો પ્લસ જગ્યાઓ ખાલી છે અને એકત્રીસ પાંચના પ્રમાણે ગણીએ તો હજુ ઘણા એવા શિક્ષકો નિવૃત્ત થયા છે, મોટા પાયાના શિક્ષકો નિવૃત્ત થયા છે અને એની જગ્યાએ કરારથી શિક્ષકો ભરવામાં આવે.
પાંત્રીસો જેટલી જગ્યાઓ ખાલી છે.
જો કરાર એટલે અગિયાર મહિનાનો કરાર, હવે એ શિક્ષકોનું ભવિષ્ય શું કહી શકાય? કોઈ એમને કશું નથી મળતું. આજે આજે જો અહીંયા ગાંધીનગર હોય તો કાલે અમદાવાદ એને જવું પડે, તો એના શિક્ષકનું કોઈ ભવિષ્ય નથી, તો એ બાળકોનું ભવિષ્ય કેવી રીતે ઘડતર કરશે? આ સવાલ બને છે. એના નિષ્ક્રિય સરકાર કહી શકાય. અને ભરતી બોર્ડમાં અમે આજે ડિરેક્ટર છે મુકેશભાઈ, મુકેશ સરને મળવા ગયા હતા, તો એમણે કીધું કે તમે સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા રમો, અમને કશો વાંધો નથી, અમને કોઈ જ ફરક પડવાનો નથી, તમારે જે કરવું એ કરી લો, અમે કશું જ કરવાના નથી. અમે જનરલ પ્લસ કેટેગરીનો મુદ્દોનો વાત કરી, પણ એ સર તો અમારી કોઈ જ વસ્તુ સાંભળવા માંગતા નથી. નેક્સ્ટ ટાઈમે અમે આવ્યા હતા ભરતી બોર્ડના સોનલ પં કરીને મેડમ છે, પનખડિયા કરીને કંઈ મેડમ છે, એમનું સરનેમ મને એટલું યાદ નથી, પણ સોનલ મેડમ, એમને અમે રજૂઆત કરવામાં એ મેડમ તો મળવાની જ ના પાડી દીધી. અને અત્યારે પણ આ જે સર છે એટલું ગુસ્સામાં અમારી જોડે વાત કરી, જ્ઞાન લાઈવવાળા જે સાહેબ હતા એ લોકોને પણ ખખડાવી દીધા, આખા ઉમેદવારોને ખખડાવ્યા, એ અમારી કોઈ રજૂઆત જ નથી સાંભળી. અને જે વારંવાર આવી રીતે જો અમને શિક્ષકોને જો સડક પર આવવાનું થાય તો જનતાને, સરકારને, બધાને જ તો હવે આપણે એક સવાલ એવો ઊભો થાય કે શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી તમામને કરારમાં જ કેમ ના રાખી શકીએ? આ લોકોને જો કરાર જ ઇન્ટરેસ્ટ હોય તો પછી હવે આખી સરકાર જ કરાર રાખી દો ને.
બે અત્યારે ચૂંટણી આવે જ છે.
અત્યારે શાળા કોલેજો બધું જ બંધ કરી દો અને અભણ રાખો ગુજરાતને, ગુજરાતને ભણવું જ નહીં. હવે સરકારનો એક મોટિવ જ છે કે સ્કૂલ બંધ કરી દો. વારંવાર આ શાળા સહાયકો નવા નવા નામ આપીને આવી રીતે અમને હેરાન કરવામાં આવે છે, તો વિચારો કે શિક્ષણની શું પરિસ્થિતિ છે.
સ્કૂલો, હજારો સ્કૂલો બંધ થઈ જાય છે. જો અમને આ કેટેગરીની સ્કૂલો, કેટેગરી જનરલ સીટો ના આપવાના કારણે પણ ઘણા ઉમેદવારોને અન્યાય થયો છે. વારંવાર રજૂઆત કરીએ, મુખ્યમંત્રીને રજૂઆત કરીએ, શિક્ષણ મંત્રીને રજૂઆત કરીએ, જિલ્લા લેવલે, તાલુકા લેવલે વારંવાર રજૂઆત છતાં પણ કોઈ નિર્ણય નહીં. પેલાના ઉપર પેલો નાખે છે ભાર, પેલાનું ઉપર પેલી વાત કરે. અરે ભાઈ, તમે સત્તાવાર લેખિતમાં અમને જણાવો ને, કેમ તમે ડરો છો? તમે સત્તામાં આવ્યા છો, તમારે જવાબ આપવો જોઈએ. સરકાર નિષ્ક્રિય છે તો તમે હવે તમારે પણ રહેવાનો અધિકાર નથી, તમારે પણ સરકાર કરાર આધારિત જ હોવી જોઈએ. જો શિક્ષક કરાર આધારિત હોય તો પછી હવે પછી સરકાર પણ આ જે અધિકારીઓ છે, ભરતી બોર્ડ, અમને આ સવારથી બેસા છે, અમારી હાલત માનસિક છે હાલત એ હવે આપણે કહી ના શકીએ. આ બધા જ ભૂખ્યા તરસા બેઠા હોય, વિચાર કરો એના ભવિષ્યનો એને કેટલો વિચાર હોય. તો પણ આ ભરતી બોર્ડ અમને એકદમ તાનાશાહી જેવા આન્સર આપે છે કે તમે સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા રમો, અમને કોઈ ફરક નથી પડવાનું. એક અધિકારી છે જેને સારું હિન્દી હિન્દી બોલે છે, ગુજરાતી બોલતા પણ નહીં આવડતું, એ અધિકારી અમને કહે છે ગુજરાતમાં એ મળ્યા છે તો એમને ગુજરાતનો ઉદ્ધાર કરવો જોઈએ. આ શિક્ષકો છે, એક બી એ બી ક્યાંથી નીકળીને આવ્યા હશે? તો અમારું ભવિષ્ય હવે એક સુનિશ્ચિત કરવા માટે કંઈ ને કંઈ જો થાય તો એ જ ઉચિત છે, નહીં તો પછી હવે અમે તો કંઈ બીજા સ્ટેપ લેવા અને રાઉન્ડ આપો, વધારે વધારે જગ્યા વધારો થવો જોઈએ. હા, અને હવે રિપીટેશન થવું ના જોઈએ. એક કેન્ડિડેટ એક સ્કૂલ મળી છે તો એ જ કેન્ડિડેટ એ જ સ્કૂલમાં રહેવો જોઈએ. પછી એ ગ્રાન્ટેડમાંથી સરકારીમાં ના જવું જોઈએ અને સરકારીમાંથી એ ગ્રાન્ટેડમાં રિપીટેશન ના થવું જોઈએ. અને શિક્ષણ મંત્રીને પણ એક નિવેદન છે કે તમે જો ભણાવવા માગો છો ગુજરાતને તો જગ્યા વધારો કરો એકત્રીસ પાંચ, અને આગળ પણ જે રિક્રુટમેન્ટ જે નિવૃત્ત થાય છે એની પણ વધારેમાં વધારે જગ્યા ભરો તો ગુજરાતનું ભવિષ્ય ઉજ્જવળ બને, નહીં તો પછી એના બાળકો પણ અભણ રહેશે અને આ નવયુવાનો અવળે રસ્તે જશે.
શું નામ છે આપનું?
જિજ્ઞેશ આચાર્ય.
અને જિગ્નેશભાઈ, TET TAT પાસ ઉમેદવારોએ સતત આંદોલનો કર્યા છે, વિષયો બદલાતા રહે, મુદ્દા બદલાતા રહે, વાત એકની એક હોય છે, જગ્યા વધારાની, નોકરીની, શિક્ષક બનવાની ઈચ્છાની. અનેક શાળાઓ એવી છે જ્યાં એક એક શિક્ષકથી ચાલે છે. કચ્છમાં હમણાં જોયું છે, અમે ગ્રાઉન્ડ પર પણ ગયા છીએ કે શિક્ષકો જ નથી ત્યાં, અને એવી પરિસ્થિતિમાં બાળકો કેવી રીતના ભણશે જ્યારે શિક્ષકોએ અહીંયા આવીને આંદોલન કરવા પડે છે?
પહેલી વાત એમ કહું કે અત્યારે જો જગ્યાઓ ઘણી ખાલી છે, કેમ કે હમણાં જ તેમને આ કાલથી આજથી જ તે લગભગ ઓગણીસ તારીખથી છવ્વીસ તારીખ એમને જ્ઞાન સહાયક ભરવા પડે છે. મતલબ એટલે જગ્યાઓ ઘણી, નવથી બારમાં આશરે પંદર હજાર જગ્યાઓ ખાલી છે, તો એ લોકો જ્ઞાન સહાયકથી ભરવા માગે છે. સાથે અમે ઊંચા મેરિટવાળા ઉમેદવાર, ધારો કે એકસો ચાલીસ પિસ્તાલીસ માર્કવાળા, એકસો વીસ માર્ક પાસિંગ હોય, છતાં અમે ઊંચા મેરિટવાળા ઉમેદવાર છીએ, છતાં અમને લેવામાં નથી આવતા. બરોબર છે. અત્યારે સાહેબ પાસે ગયા હતા તો કે પરીક્ષાને બે વર્ષ થઈ ગયા, હવે નવી પરીક્ષા અમે લાવશું. પણ નવી પરીક્ષા લાવતા પહેલા હા, નવી પરીક્ષા લાવતા પહેલાં અમે જે ઉમેદવાર બાકી છે
કારણ કે એનો સમયગાળો પણ
ઉંમર પૂરી થઈ જાય
એની પહેલાં ભરતી કરવી. અમે અત્યારે જે ઉમેદવાર બાકી છે પહેલાં અમારી ભરતી થઈ જાય પછી જ તે નવી ભરતી થવી જોઈએ, સમજો તમે. અને બીજી એક વાત છે, કોઈ પણ સરકારી કર્મચારી હોય, આ ધારો કે ઓફિસર હતા, બરોબર છે, એ બધા કોઈ પણ ઓફિસર હોય, ગુજરાતનો કોઈ પણ ધારાસભ્ય હોય કે કોઈ પણ મંત્રી હોય, એ ગુજરાતના દરેક નાનું બાળક હોય પાર્લેજી પાંચ રૂપિયાનું લે એમાં અડધો આઠાના ટેક્સ આપે છે. ગુજરાતનું કોઈ પણ આપણે કઈ ઘરમાંથી વ્યક્તિ આજ પાંચસો રૂપિયા વાપરું છું તો સો રૂપિયા સરકારના ટેક્સના ખાતામાં આવે છે, એ પૈસા આવે છે અને સરકાર દર વર્ષે ત્રણ લાખ કરોડ રૂપિયા બજેટ બહાર પાડે છે. તો ગુજરાતનું દરેક બાળક ભણતું હોય શાળામાં એવી આશા માગીએ છીએ અમે. ગુજરાતમાં કચ્છ હોય, દાહોદ હોય, તો એ જિલ્લામાં શિક્ષકો નથી અને તમે જ તે જ્ઞાન સહાયકમાં આટલી બધી જગ્યા ભરો છો દસ દસ વીસ વીસ હજાર, તો એ જગ્યા ખાલી છે.
વૈકલ્પિક વ્યવસ્થાના રૂપે.
હા, જગ્યાઓ ખાલી છે તો તમે કાયમી શિક્ષક કેમ નથી લેતા?
વૈકલ્પિક વ્યવસ્થા કેટલી વાર હોય? એક વાર સમજી ગયા કે ભરતી લેટ આવવાની છે તો વૈકલ્પિક વ્યવસ્થા આપીએ, પણ આ બીજી વાર, ત્રીજી વાર તમે જુઓ તો ત્રણ ત્રણ રાઉન્ડ જ્ઞાન સહાયકના આપ્યા છે. મતલબ મંત્રીઓ કામ કરતા નથી એવું છે જ નહીં. જો પંદર દિવસમાં જ્ઞાન સહાયકની ભરતી આપી શકતા હોય તો આ કાયમી શિક્ષક ભરતીમાં આટલો બે વર્ષનો ટાઈમ શું કામ જઈએ છે? અમારો એ જ સવાલ છે. તમે અમને એક ટાઈમ આપી દો, ટૂંક સમય, મતલબ બે વર્ષ તમે ટૂંક સમય, ચાર વર્ષ ટૂંક સમય, દસ વર્ષ, કેટલો ટૂંક સમય તમારે જોઈએ?
અમને બસ બીજું કશું નથી જોઈતું. આ બીજા રાઉન્ડમાં જે ખાલી પડેલી જગ્યા છે એ પહેલા રાઉન્ડની જેમ અમને એ કેટેગરીના ઉમેદવારને મેરિટ પ્રમાણે જનરલ અને કેટેગરીની પસંદગીની સીટ બંને કરવા મળે.
અને પછી વળી પાછી જો અમે એક લાખ ઉમેદવારો બધા થઈને ટેટ ટેટના આવા અન્યવાળા બધી પરીક્ષાઓમાં છે, બરોબર છે, તો એક લાખ ઉમેદવારો ભવિષ્યની બે હજાર સત્યાવીસની ચૂંટણી આવશે તો અમે મતદાર તો છીએ જ તે. અત્યારે ભાજપ સરકારને એકસો છપ્પન સીટ આપી છતાં અમારું નથી સાંભળતા, સમજો તમે, કેમ કે વિપક્ષ છે ને એ મજબૂત નથી. અમારી સાથે કોઈ ધારાસભ્ય એક આવ્યા હતા, બરોબર છે, છતાં પણ અમે હાજર નથી રહેતા, સમજો તમે. મૂળ સરકાર ત્રીસ વર્ષ ભાજપ સરકાર ગુજરાતમાં રહી છતાંય ગુજરાતનો ટેક્સમાં આખા ભારતમાં બીજો નંબર છે, પણ શિક્ષણમાં સત્તરમો નંબર છે. અને ડ્રોપ આઉટ રેશિયો નવથી દસનો ત્રેવીસ ટકા છે, એકથી આઠનો ગણીએ તો ત્રણ ટકા છે ખાલી, પણ નવ દસનો ત્રેવીસ ટકા અને અગિયાર બારનો વીસ ટકા, એટલે નવથી બારનો ડ્રોપ આઉટ રેશિયો એટલે સોમાંથી પિસ્તાલીસ છોકરા બારમું ધોરણ પાસ નથી કરી શકતા. કેમ નથી કરી શકતા? કેમ કે સારા ક્વોલિફાઈડ શિક્ષકો નથી. એમની પાસે અગિયાર મહિનાવાળા શિક્ષક છે પણ કાયમી શિક્ષક નથી. એટલે સરકાર જો કાયમી શિક્ષક ભરશે ને તો તે ગુજરાતનો ડ્રોપ આઉટ રેશિયો ઘટશે. અને જો બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં જો આપણા એક લાખ ઉમેદવાર પોતાના કુટુંબના પચાસ જણને સમજાવશે કે અમે ભાજપને દર વર્ષે વોટ આપીએ છીએ, પણ આ પચાસ લાખ ઉમેદવાર જો પચાસ લાખ જો વ્યક્તિ છે એ બીજી પાર્ટીને મત આપશે, નવી પાર્ટી જે સારું કામ કરે છે, બીજા જે સારા સ્થાપિત આમ આદમી પાર્ટી છે, કોંગ્રેસ જે સારું કામ કરી શકે છે અને ભવિષ્યમાં કર્યું છે, તો અમે સરકાર પણ બદલવાનો નિર્ણય કરી શકીશું. અમે બધા એ જ માગીએ છીએ, અમે અન્યાય નહીં સહન કરીએ.
અને બીજું કે હવે ખાલી અમે જાગીએ એ જરૂરી નથી, વાલીઓ પણ જાગે, સરપંચો પણ જાગે, અવાજ ઉઠાવે.
અમે એકલા કશું નથી કરી શકવાના. જ્યાં સુધી સરપંચો ગામડાના તમામ સ્કૂલોમાં જ્યાં શિક્ષકો નથી ત્યાં અવાજ ઉઠાવો, ચક્કા જામ કરો, ગમે તે કરો, પણ તમારા ભાવિ, તમારા તમારું બાળક અભણ રહેશે, તમને પોસાશે તો તમે ઘરમાં બેસી રહો, નહીં તો અવાજ ઉઠાવો. અને તમારા સાંસદો હોય, ધારાસભ્ય, બધાને કહો કે અમને કાયમી શિક્ષક જ જોઈએ, અમારું બાળક ભણેલું જ જોઈએ. અમે ટેક્સ પેયર છે, અમે જીએસટી આપીએ છીએ, નવા નવા ટેક્સ આપીએ છીએ. અમારી તો હવે પ્રાઇવસી પણ હનન થવા માંડી. નવા કાયદા પ્રમાણે તો કાંઈ પ્રાઇવસી પણ હનન કરવાની વાત કરે તો આટલું બધું અમારું શોષણ કર્યા છતાં પણ પેટ નથી ભરાતું આમનું કે સરકાર હવે કાયમી સર ભરતીનો છેડો જ ઉડાડવા માંગે છે. આ એક અન્યાયવાળી નીતિ છે, એનો વિરોધ થવો જોઈએ. શિક્ષણ નીતિ પ્રમાણે પાસ થયેલા ઉમેદવારોને ન્યાય થવો જ જોઈએ. ડબલ પાસ કરી છે, નહીં તો પછી નેતાઓની પરીક્ષા લો કે એમનામાં કેટલો દમ છે અમને ખબર પડે. ધારાસભ્ય, સાંસદો બધાની એક્ઝામ એક્ઝામો સેટ કરો અને અમે સેટ કરીએ. તમારામાં દમ નથી તો અમે સેટ કરશું એક્ઝામો, પછી તમે પાસ ક્વોલિફાય થાવ છો એ અમે ચેક કરશું, બરાબર? અને બીજું કે એમની કેમેરાની સામે પેપર લખે. અમે જો લાયક નથી તો તમે કેટલા લાયક છે એ સાબિત થાય. હવે પછી નેતાઓની જ એક્ઝામો કરો ભાઈ. તમે લોકો સરકાર ચાલો, અભણ સરકાર નહીં ચાલે ગુજરાતમાં, નહીં ચાલે એટલે નહીં ચાલે. ભણેલી જ લાવો અને શિક્ષણ શિક્ષિત હોય ને ધારાસભ્ય લાવો, સાંસદ લાવો, જેથી આ ભાવિ શિક્ષકોની આવી હાલત ના કરે આ લોકો.
અમારી એક જ માંગ છે કે હવે આટલી બધી ગતિશીલ ગુજરાત છે, આટલો મોટો કરોડોના ખર્ચે જે એમણે સમીક્ષા કેન્દ્ર બનાવ્યું છે, બે મહિના થયા હજી એમની પાસે ખાલી જગ્યાઓનું લિસ્ટ નથી આવ્યું.
કરાર આધારિત લાવો.
તો શેનું ગતિશીલ ગુજરાત, શેની ટેકનોલોજીનો ઉપયોગ આવડી મોટી બિલ્ડિંગમાં થાય છે? પણ પારદર્શક ભરતી નથી કરવી એટલે એ લિસ્ટ નથી આપતા એવું અમને બધાને લાગી રહ્યું છે. નહીંતર પાંચ હજાર કરતાં વધારે જે જગ્યાઓ ખાલી છે એમાં જનરલની જે જગ્યાઓ છે એમાં પણ જનરલના ઉમેદવારો જેમને જનરલ ફાળવ્યું છે અથવા કેટેગરીના છે તો એ જનરલ માટે હકદાર છે, તો એ જગ્યાઓ કેમ ખાલી રાખીને આવતી ભરતી માટે એ લોકો બહાના બતાવે છે? પણ આ જે છે એ જાડી ચામડીના અધિકારીઓ એ બુઠ્ઠા શિક્ષણ મંત્રી હોય કે મંત્રીઓ એમને ઊઠા ભણાવે છે અને આ ભરતીનું ભડકું કરી નાખ્યું છે. એ ભરતીમાં કેટેગરીનો ઘોર ખોદી નાખ્યો, એસસી, એસટી, એસઈબીસી આ બધાના હક લઈ લીધા અને હવે જે ઓપન છે ખાલી રાખવું છે. ખાલી કોના માટે રાખશો? આવતા વર્ષે નથી મળવાના. તો આ ખાલી જગ્યાઓ નહીં ભરવાનું એક કારસ્તાન છે અને આટલા બધા લોકોને બેરોજગાર રાખવા છે. મફત એમને ખાલી થોડા પૈસેથી દાળિયા કરી જેને કહેવાય એવા કામદારો રાખી અને એમને ભણાવવું છે અને જ્ઞાન સહાયક પણ નથી મળવાના. આ છે જ નહીં તો ક્યાંથી જ્ઞાન સહાયક મળશે? એમને ક્વોલિફાઈડ જોઈએ છે તો ક્વોલિફાઈડ તો આ બધા છે, એમને લઈ લો, બાકી જ્ઞાન સહાયક મળવાના નથી. એટલે અમારી એક જ માંગણી છે, આ ભરતીમાં એક પણ સીટ ખાલી ન રહે, એ જનરલની હોય, કેટેગરીની હોય, જે પણ ઉમેદવાર એની પાસે મેરિટ છે એ બધાને લઈ લે, પછી ભરતી પૂરી કરે, પછી ગમે ત્યારે તમે નવી ભરતી લાવજો.
હમ એટલે શિક્ષકો ગાંધીનગરમાં ભેગા થાય તો એમને કોઈ શોખ નથી થતો કે રોજ આવી અને આંદોલન કરવા લાગે, કે ગાંધીનગરમાં આવતા લોકો કે આંદોલન પર બેઠેલા લોકોને એવો શોખ નથી થતો કે અમે આજે સરકાર સામે આવી જઈએ કે નેતાઓ સામે બોલી લઈએ. એ લોકોની મજબૂરી છે. આટલા વર્ષોથી એક મહેનત કરી હોય, શિક્ષક બનવું હોય, શિક્ષક બનવાના સપના જોયા પછી પરીક્ષા આપી હોય, પરીક્ષામાં પાસ થયા, સારું મેરિટ આવ્યું ને છતાં નોકરી ન મળે. નોકરીની જાહેરાતો કરવામાં આવે કે આજે ભરતી બહાર પડશે, કાલે ભરતી બહાર પડશે, વર્ષો સુધી એ ભરતીની રાહ જોવે. ભરતી બહાર પડ્યા પછી પણ નિશ્ચિતતા નથી, કારણ કે વૈકલ્પિક વ્યવસ્થા છે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, બહુ જ અલગ અલગ નામો આપી અને સહાયક શિક્ષકો ભરવામાં આવે છે, કાયમી ભરતી નથી થતી. અંબાજીથી લઈને ઉમરગામના છેવાડાના ગામડાઓમાં તમે જઈને જુઓ, ત્યાં સરકારી શાળાઓમાં શિક્ષકો નથી. આદિવાસી વિસ્તારોમાં ભણતા બાળકો પાસે શિક્ષકો નથી. ત્યાં મા બાપ બાળકને શાળાએ મોકલવા માંગે તો પણ શિક્ષક નથી, એટલે બાળકો ત્યાં ભણી નથી શકતા. કચ્છમાં પણ અત્યારે એ જ મુદ્દો ચાલે છે. આખા રાજ્યમાં અનેક જગ્યાઓ એવી છે કે જ્યાં એક એક શિક્ષકથી કામ ચાલે છે. અનેક જગ્યાઓ એવી છે કે જ્યાં બિલકુલ ઝીરો શિક્ષક છે. વૈકલ્પિક વ્યવસ્થાના નામે શિક્ષકો અગિયાર મહિનાના કરાર પર ભરી દેવામાં આવે, જે છેવાડાના ગામમાં ગામમાં જવા માટે તૈયાર પણ ન હોય અને ત્યાં બધું જ રેડુરાજ ચાલતું હોય, પગાર એ લઈ લે, એનાથી પણ કાંઈ વાંધો નથી. પણ પ્રશ્ન એ આવે છે કે ક્યારે કાયમી ભરતી કરશો? આટલા વખતથી તમે કહો છો કે આટલી જગ્યા ભરીશું, આટલી ભરતીની જાહેરાત કરી છે, આટલા સમયમાં આટલી ભરતી ભરી દઈશું, એના પછી શું? એના પછી નિવૃત્ત થતા શિક્ષકો, એના આગળનું, એટલે એક પ્રોસેસ અને એક પોઈન્ટ પછી પોઈન્ટ જે કામ થવું જોઈએ એ કામ નથી થતું અને એટલે બધા અટવાયેલા છે. કાં તો તમે કહી દો કે અમે આ બધું બંધ કરીએ છીએ અને અમારે હંમેશા કાયમી કોઈ શિક્ષક ભરવા જ નથી, અમે વૈકલ્પિક વ્યવસ્થા જ ચલાવવા માંગીએ છીએ, તો આ બધા તૈયારીઓ કરવાનું બંધ કરી દે અને એ પોતાની જાતે નક્કી કરી દે કે ભાઈ અમારે નથી બનવું શિક્ષક, અમે મજૂરી કરી લઈશું પણ અમારે શિક્ષક નથી બનવું. પણ એમને ખબર તો પડે કે એમનું ભવિષ્ય શું છે, એમને ખબર તો પડે કે એમને આપેલી ટેટ ટાટની પરીક્ષા પછી એમને શું કરવાનું છે. જો એ લોકોને સમજાવવામાં આવે, એ લોકો વધારે કાંઈ માંગણી કરી બી નથી રહ્યા. એ લોકો ચાહે છે કે અમને લેખિતમાં ખાલી જવાબ આપી દો. બહુ જ બધા પ્રશ્નો ત્યારે સોલ્વ થઈ જતા હોય છે જ્યારે એમને સારા જવાબો મળી જાય. પણ આપણે અહીંયા તો જવાબો આપવામાં કોઈ માનતું જ નથી. એકની ખો બીજા પર નાખે છે કે આ જવાબ આપશે, આ જવાબદાર છે, આ જવાબ આપશે. કોઈ જવાબ નથી આપી શકતું અને પછી બધા અટવાય છે અને ગાંધીનગર ભેગા થવા માટે મજબૂર થવું પડે છે એમને. બાકી આ લોકોને કોઈ શોખ નથી કે અહીંયા આવી અને આંદોલન કરે.